નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં સ્માર્ટફોન અને સોશિયલ મીડિયા જાણે જીવનનો એક ભાગ બની ગયું છે. દિવસે ને દિવસે સ્માર્ટફોનનો વપરાશ ત્યારે વધી ગયો છે, ત્યારે મોબાઈલ ફોન ત્યારે સોશિયલ મીડિયાના અનેક ફાયદા હોવાની સાથે ઘણા ગેરફાયદાઓ પણ છે. જ્યારે બાળકો અને યુવકો જાણે મોબાઈલ વગર જીવવું મુશ્કેલ બન્યું હોય તેવી ઘટના સામે આવી છે. જેવામાં ત્યારે મહારાષ્ટ્રના નાંદેડમાં મોબાઈલ ફોન ન મળતા એક યુવકે આત્મહત્યા કરી લીધી હતી. જો કે બીજી તરફ પુત્રએ આપઘાત કર્યો હોવાની જાણ થતાં પિતાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. મહારાષ્ટ્રના નાંદેડના ત્યારે બિલોલીમાં ત્યારે પિતાએ પુત્ર પાસેથી મોબાઈલ લઈ લેતા 17 વર્ષીય પુત્રે પોતાના રૂમમાં જ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. જ્યારે પુત્રએ આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું જાણ થતાં પિતાએ પોતાના ખેતરમાં જઈને આપઘાત કર્યો હતો. પિતા પુત્રને આપઘાત કરી લેતા પરિવારમાં શોક છવાયો છે. જ્યારે આ ઘટના અંગે પરિવારજનોને જણાવ્યું કે અમને ખબર ન હતી કે એક મોબાઈલના કારણે પરિવારના બે સભ્યોના મોત ભેટશે. સમગ્ર ઘટના અંગે પોલીસે જાણ કરી હતી, જેમાં પોલીસે આપઘાતનો ગુનો નોંધીને પિતા અને પુત્રના મૃતદેહને પીએમ અર્થ હોસ્પિટલ ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.